જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું નિર્જળા એકાદશી ભીમ એકાદશી કે ભીમ અગિયારસ ક્યારે છે વ્રતની વિધિ મહાત્મ જો નિર્જળા વ્રત ન થઈ શકે તો આ વ્રત કેવી રીતે કરવું આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા વાર્તા મિત્રો એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે આમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે પરંતુ જેઠ માસના શુકલ પક્ષમાં આવતી એકાદશીનું મહત્ત્વ અતિ વધારે છે આ એકાદશીને વર્ષની સૌથી મોટી એકાદશી કહે છે આ એકાદશીનું વ્રત પાંડુપુત્ર ભીમે કર્યું હતું એક પણ ટીપુ જળ ગ્રહણ કર્યા વગર કર્યું હોવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી કે ભીમ એકાદશી કહે છે મિત્રો હવે જાણી લઈએ કે આ એકાદશી ક્યારે કરવાની છે તો જૈષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ પાંચ છ જૂન બે હજાર પચીસની મોડી રાત્રે બે કલાક પંદર મિનિટે તિથિ પૂર્ણ થાય છે તારીખ સાત જૂન બે હજાર પચીસની વહેલી સવારે પરોઢીએ સાત કલાક પચાસ મિનિટે મિત્રો એકાદશીનું વ્રત હંમેશા તિથિ અનુસાર કરવાનું હોય છે આથી આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ છ જૂન બે હજાર પચીસ શુક્રવારે આ વર્ષે એકાદશી બે દિવસ રહેશે તારીખ છ જૂન અને તારીખ સાત જૂન જે સાંસારિક છે ગ્રહસ્થી છે તો તેમણે એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ છ જૂન બે હજાર પચીસ શુક્રવારે તથા જે વૈષ્ણવ છે કે પછી સંન્યાસી છે તો તેમણે આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ સાત જૂન બે હજાર પચીસ શનિવારે મિત્રો આ એકાદશી યુક્ત હોવાથી આ એકાદશીનું મહત્ત્વ ઘણું વધારે છે જોકે સંપૂર્ણ એકાદશીની તિથિ તારીખ છ જૂન બે હજાર પચીસ શુક્રવારે રહેશે આમ બે એકાદશી હોવાથી ભક્તો જે એકાદશી યોગ્ય લાગે તે એકાદશીનું વ્રત કરી શકે છે મિત્રો હવે જાણી લઈએ કે એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તો આ વ્રતના પારણા ક્યારે કરવા તો છ જૂન બે હજાર પચીસ શુક્રવારે જે ભક્તોએ એકાદશીનું વ્રત કર્યું છે તો તેમણે એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ સાત જૂન બે હજાર પચીસ બપોરે એક કલાક ચુમ્માલીસ મિનિટથી લઈ ચાર કલાક ત્રીસ મિનિટ સુધીમાં કરી શકે છે મિત્રો હરિવાસર સમાપ્ત થયા પછી જ એકાદશીના પારણા કરવા જોઈએ બપોરે અગિયાર કલાક પછી હરિવાસર સમાપ્ત થાય છે આથી એકાદશીના પારણા ત્યારે કરવાના રહેશે જે ભક્તોએ સાત જૂન બે હજાર પચીસ શુક્રવારે એકાદશીનું વ્રત કર્યું છે તો તેમણે પારણા કરવાના રહેશે તારીખ આઠ જૂન બે હજાર પચીસ રવિવારે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટથી લઈને સાત કલાક ત્રીસ મિનિટ સુધીમાં કરવાના રહેશે ત્યાર પછી પ્રદોષની તિથિ શરૂ થાય છે તો જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે તો તેમણે એકાદશીના પાળણા તુલસીપત્ર અને જળ ગ્રહણ કરીને પ્રદોષ વ્રતનો સંકલ્પ કરી શકે છે આ દિવસે રવિ રવિપ્રદોષ વ્રત રહેશે આમ આ વર્ષે એકાદશીની તિથિ બે દિવસ પડે છે તો એકાદશીનું વ્રત તમારી શ્રદ્ધા અનુસાર સમય અનુસાર કોઈ પણ દિવસે કરી શકો છો બંને એકાદશી શુભ છે તો મિત્રો આ હતું નિર્જળા એકાદશી ભીમ એકાદશી કે ભીમ અગિયારસનું વ્રત ક્યારે કરવાનું છે પાળણાનો સમય હવે સાંભળશું ભીમ એકાદશી વ્રતની પૂજન વિધિ મહાત્મા ભીમ એકાદશીના દિવસે નિર્જળા વ્રત જેને રાખવું છે પરંતુ તે રાખી નથી શકતા નિર્જળા કરી નથી શકતા તો તેમણે આ વ્રત કેવી રીતે કરવું આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને ભીમ એકાદશી વ્રતની સુંદર કથા બોલો શ્રી હરિ વિષ્ણુની મિત્રો પાપમાંથી મુક્તિ દેવાવાળી સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારી સર્વ એકાદશીનું પુણ્ય આ એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે નિર્જળા એકાદશી જેને આપણે ભીમ અગિયારસ કહીએ છીએ કહેવાય છે કે આ એકાદશીનું વ્રત ભીમે કરેલું હતું તે ક્યારેય પણ ભૂખ્યા રહી ન શકતા હતા છતાં પણ આ એકાદશીના નિર્જળા વ્રત દ્વારા તેમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ હતી સર્વ પાપમાંથી મુક્તિ મળી હતી માટે આ એકાદશીનું મહત્ત્વ બધી જ એકાદશી કરતાં ખૂબ જ મોટું છે આ એકાદશીમાં અન્ન અને જળ ગ્રહણ કરવાના નથી હોતા આથી જ આ એકાદશીને નિર્જળા એકાદશી કહે છે આ એકાદશીના દિવસે નિર્જળા કરી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાના હોય છે એકાદશીના આગલા દિવસે એટલે કે દશમના દિવસે એકટાણું કરી એકાદશીના દિવસે ફળાહાર કરી બારસના દિવસે એટલે કે દ્રાદશીના દિવસે વ્રતના પાળના કરવાના હોય છે આ વ્રતમાં જળનો ત્યાગ કરવાનો હોય છે અને જળ ભરેલા પાત્રનું દાન કરવાનું હોય છે આ દિવસે જો શક્ય હોય શક્તિ હોય તો ગાયને ઘાસચારો જરૂરિયાતમંદને અન્ન વસ્ત્રનું દાન કરવું તેમજ પંખા છત્રી જૂતા ચપ્પલ ફળ આદિનું દાન કરવું જે ખૂબ જ શ્રેષ્ઠ મનાયું છે આ દિવસે પ્રાતઃકાળે ઊઠી સ્નાન દાન ધ્યાન આદિ કરવું જોઈએ આ દિવસે કરેલા વ્રતનું સોળ ગણું પુણ્ય વધારે મળે છે નિર્જળા એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરી ધૂપ દીપ ફળ નૈવેદ્ય દક્ષિણા સમર્પિત કરી વ્રતના સમાપનમાં પ્રભુને પ્રાર્થના કરવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરી મનની શુદ્ધિ કરવી હવે આપણે જાણીશું કે નિર્જળા વ્રત આપણાથી ન થઈ શકે તો શું કરવું તો બીમાર વૃદ્ધ બાળક જો ભૂખ્યા ન રહી શકે તો આ દિવસે દૂધ ચા ફળાહાર લઈ શકે છે હરિનામ કીર્તન કરતા રહેવું મનને એકાગ્ર રાખવું પ્રભુ વિચાર સત્સંગ આદિને મનમાં ગ્રહણ કરી શરીરથી વ્રત ન થઈ શકે તો આવી રીતે મનથી કરવું મનમાં કોઈ લોભ અહંકાર આદિ દુર્ગુણોને મનમાં આવવા ન દેવા વાણીથી મનથી હૃદયથી સંયમમાં રહેવું આને કહેવાય છે માનસી એકાદશી વ્રત આવી રીતે વ્રત કરીને પણ પ્રભુને ઈશ્વરને પ્રસન્ન કરી શકાય છે આવી રીતે હૃદયમાં શ્રી હરિવિષ્ણુનું આગમન થતાં જ આપણા સમગ્ર પાપનો નાશ થાય છે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ આદિદેવ ભગવાન કરી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ભગવાનને ફળ ફળાદી તુલસી પત્ર સાથે અર્પણ કરવા જોઈએ એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ સહસ્રનો પાઠ ભગવદ્ ગીતાનો પાઠ સુંદરકાંડનો પાઠ શ્રી ભાગવત મહાપુરાણનો પાઠ ધાર્મિક પુસ્તકોનો પાઠ અવશ્ય કરવો આ એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો એ સૌથી ઉત્તમ છે અને ચોખા કે ભાત રાંધેલા જોઈએ દિવસ દરમિયાન ન ન જોઈએ જોઈએ આ દિવસે વાળ કે નખ કાપવા કરવાથી મનુષ્યનું આયુષ્ય ક્ષીણ થાય છે માટે રૂપ તેજ બળ આરોગ્ય અને આયુષ્ય માટે એકાદશી એવું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીના બીજા દિવસે એટલે કે દ્રાદશીના દિવસે મંદિરે જઈ અથવા તો બ્રાહ્મણને કાચું સીધું અર્પણ કરવું આ કાચું સીધું એટલે કે એક અથવા બે વ્યક્તિ જમી શકે એટલું ભોજન બની શકે એટલો દળેલો ઘઉંનો લોટ ખાંડ મગની દાળ ચોખા ગોળ ઘી તેલ મરચું ધાણાજીરું હળદર બધા મરી મસાલા નમક શાકભાજી આદિભરી દક્ષિણા શક્તિ પ્રમાણે સામગ્રીમાં બે તુલસી પત્ર પણ અવશ્ય અર્પણ કરવા કુંભને જળથી ભરવો આ જળ ભરેલા કુંભનું પણ દાન કરવું અથવા તો કોઈ પણ મંદિરે જઈ દાન કરી શકાય તેમજ ગાય કૂતરાને ઘરની બનાવેલી રોટલી પક્ષીને દાણા ચણ કેળીને કીડિયારું વગેરે પૂરવું જોઈએ આદિ પવિત્ર કાર્યો કરવા જરૂરિયાત મનને ભોજન વસ્ત્ર અર્પણ કરવું આ રીતે અન્ન અને જળનો ત્યાગ કરીને આવ્રત કરવું આથી જ આ વ્રતને નિર્જળા એકાદશી કહેવાય છે મિત્રો નિર્જળા એકાદશીનું આવ્રત ખૂબ જ કઠિન છે પરંતુ તે બીજી એકાદશી કરતા લાખ ગણું પુણ્યદાયી ફળદાયી છે તુલસીમાળાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો એ સૌથી ઉત્તમ છે આ એકાદશીનું વ્રત પાંડુપુત્ર ભીમે કરેલું છે આથી આ વ્રત મહાન ફળ આપનારું છે ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં કહ્યું છે કે જે લોકો આ નિર્જળા એકાદશીનું વ્રત કરશે તેને લાખ ગણા પુણ્યની પ્રાપ્તિ થશે મનુષ્ય લોકમાં સર્વ સુખ પામી અંતમાં વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે ભગવાન વેદ કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞ શાસ્ત્રમાં બતાવેલા છે આથી દરેક મનુષ્ય એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ ધન્યતા પ્રાપ્ત થાય છે પૃથ્વી પર સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુટની પ્રાપ્તિ થાય છે વર્ષમાં આવતી કુલ ચોવીસ એકાદશી જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું વ્રત કરવાથી ભગવાન હરિ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે ભગવાન હરિ પ્રસન્ન થઈ ધન સંપત્તિ યશ કીર્તિ પ્રદાન કરે છે તો મિત્રો નિર્જળા એકાદશી ક્યારે છે તેનો મહિમા અને એકાદશીનું આ વ્રત કેવી રીતે કરવું તેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય લક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઈકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ